તો જામનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે જામનગરમાં એસટી ડેપોમાં એસટી બસ દિવાલ સાથે અથડાઈ. જ્યાં જામનગરમાં એસટી ડેપોમાં એસટી બસ દિવાલ સાથે અથડાઈ, ત્યારે એસટી બસ દિવાલ સાથે અથડાતા દિવાલ કાર પર પડી, જ્યાં કાર માલિકે પોલીસ ફરિયાદ નોંધાવતા જે તજવીજ શરૂ કરવામાં આવી, ત્યારે એસટી બસની બ્રેક ફેલ થઈ હોવાનું સ્થાનિકોનું નિવેદન. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે જામનગરથી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં એસટી ડેપોમાં એસટી બસ દિવાલ સાથે અથડાવાની એક ઘટના સામે આવી છે, ત્યારે એસટી બસ દિવાલ સાથે અથડાતા દિવાલ કાર પર પડી અને કાર માલિકે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા જે તજવીજ શરૂ કરવામાં આવી છે, ત્યારે એસટી બસની બ્રેક ફેલ થઈ હોવાનું સ્થાનિકોનું નિવેદન છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં એસટી બસે જે દિવાલ સાથે અથડાઈ હતી, ત્યારે જે કાર ઉપર આ દિવાલ પડી હતી અને જેના કારણે કારના જે કચ્ચરધાણ થઈ ગયું છે, કારને નુકસાન પહોંચ્યું છે. ત્યારે કારને નુકસાન પહોંચતા કાર માલિક દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસ ફરિયાદ કરાતા આગળની તજવીજ શરૂ કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે એસટી બસની બ્રેક ફેલ થઈ હોવાથી આ બન્યું છે તેવું સ્થાનિકોનું જણાવ્યું છે. ત્યારે હાલ તો એસટી બસ જે છે, એસટી બસના લીધે જે એક કારને નુકસાન પહોંચ્યું છે. ત્યારે જામનગરનો એસટી ડેપો છે ત્યાંનો આ બનાવ છે. જામનગરના એસટી ડેપોમાં આ બનાવ બનવા પામ્યો છે. ત્યારે જામનગર એસટી ડેપોમાં બસ છે દિવાલ સાથે અથડાવાનો એક કિસ્સો સામે આવી રહ્યો છે. ત્યારે દિવાલ સાથે બસ અથડાતા જે દિવાલ છે દિવાલ તૂટી ગઈ અને દિવાલ જે કાર ઉપર પડી હતી, ત્યારે દિવાલ કાર ઉપર પડી જતા કાર માલિકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે એસટી બસની બ્રેક ફેલ થઈ હોવાનું સ્થાનિકોનું નિવેદન છે.
ડૉક્ટર પોપટના દવાખાનાની દિવાલની પાછળ એક રસ્તો જાય છે જે એસટી સુધી જાય છે અને એસટીની દિવાલના એસટીની કોઈ બસના મિસ્ટેકના હિસાબે આખી દિવાલ આઠ ફૂટની ધરાશાયી થતાં મારી સેફમાં પડેલી ગાડી ટોટલી ટોટલ લોસ જેટલી ડિસ્ટ્રોય થઈ ગઈ છે. અને સ્થળ ઉપર મેં દસ વાગે પાર્કિંગમાં મૂકેલી અને પાર્કિંગમાં પણ મૂકેલી એ પણ દિવાલથી યોગ્ય અંતરે મૂકવામાં આવેલી અને છતાં પણ એસટીના કોઈ ડ્રાઈવરની મિસ્ટેકના હિસાબે તંત્રની બેદરકારીથી આખી એસટીની જે મેઇન કંટ્રોલ દિવાલ છે એ આઠથી દસ ફૂટ જેટલી હાઇટની હોવા છતાંય આખે આખી ગાડી છે એ મારી ગાડી ઉપર એ દિવાલ પડતા મારી ગાડીને સદંતર ટોટલ લોસ જેટલું નુકસાન થયેલ છે. જેની જાણ તંત્રને, એસટી તંત્રને પણ કરેલી છે, માહિતી પણ આપેલી છે અને એનો જે કાંઈ જરૂરી પોલીસ કેસ કરવા માટે હું તજવીજ હાથ ધરવા.